નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં જે ગઈકાલે ભારતીય ટીમ અને ન્યૂઝીલેન્ડની વચ્ચે જે મેચ રમાઈ હતી, જેમાં ઘણા લાંબા સમય બાદ Vadodara ખાતે આ કોટંબી સ્ટેડિયમ ખાતે આ મેચ રમાઈ હતી અને જેમાં ભારતીય ટીમને વિજય થયો હતો. જેમાં કહી શકાય કે સિરાજે પણ બે વિકેટ લીધી હતી. ત્યારબાદ જ્યારે ભારતીય ટીમની બેટિંગની જો વાત કરીએ તો રોહિત શર્મા છવ્વીસ રન બનાવીને આઉટ થયો હતો. ત્યારબાદ વિરાટ કોહલી અને શુભમન ગિલની જે પાર્ટનરશીપ ખૂબ મહત્ત્વની રહી હતી. ત્યારબાદ શ્રેયસ અય્યર, જ્યારે શુભમન ગિલ આઉટ થયો ત્યારબાદ શ્રેયસ અય્યર આવીને સુડતાલીસ રન માર્યા હતા, ઝડપી ફોર્ટી સેવન રન મારી અને ટીમને વિજય તરફ આગળ લઈ ગયા હતા. ત્યારે હવે જ્યારે આ મેચ પૂર્ણ થઈ છે અને ત્યારે ગઈકાલે તેઓ આ રાત્રે રોકાણ કર્યા બાદ હવે તેઓ એરપોર્ટ પર, મકર સંક્રાંતિનો પર્વ છે ત્યારે એ પર્વના દિવસે આ મેચ રમાઈ રહી છે અને ત્યારે રાજકોટ ખાતે આ મેચ રમાવાની છે. ત્યારે આપ જોઈ શકાય છે કે ફેન્સ ફોલોઈંગ પણ તેમનું છે. જો કે જો કે શુભમન ગિલ, રવિન્દ્ર જાડેજા, બાપુ, રોહિત શર્મા, આપ જોઈ શકો છો આ રોહિત શર્મા અને Vadodara એરપોર્ટ પર આવી પહોંચી છે અને તેઓ રાજકોટ ખાતે બીજી વનડે રમવા માટે જઈ રહ્યા છે. પ્રશંસકો છે, ચાહકો છે તે અહીંયા પહોંચ્યા છે અને જે ટીમ ભારતીય ટીમે ગઈકાલે જે શાનદાર પ્રદર્શન કર્યું અને જો કે હિટમેન સૌથી પહેલા ઉતર્યા છે અને હિટમેન, જુઓ કે હિટમેન અહીંયા બાપુ, રવિન્દ્ર જાડેજા બાપુ પણ અહીંયા એરપોર્ટ પર જોવા મળી રહ્યા છે. યશસ્વી જયસ્વાલ, એક મિનિટ, એક મિનિટ, કન્ટિન્યુ અહીંયા જ રાખજો એટલે પકડ, બસ આમ પકડ. શુભમન ગિલ આપ જોઈ શકો છો, સિરાજ, જો કે વિરાટ કોહલી, વિરાટ કોહલીની એક નજર.
જો કે કે એલ રાહુલ પણ અહીંયા આવી રહ્યો છે અને જે પ્રકારે જે છેલ્લા રન જોઈતા હતા, બે ફોર અને ખરેખર રાહુલ, હર્ષિત રાણા પણ અહીંયા જોવા મળી રહ્યો છે. કુલદીપ, આ જો કે કુલદીપ, હર્ષદીપ સિંહ. હા ભાઈ, કેવું લાગ્યું બધા વિરાટને?
એકદમ એકદમ જોરદાર લાગ્યો. વિરાટને જોઈને ખુશ થઈ ગયા અમે લોકો બધા.
હિટમેન પણ આયા, છેલ્લે હર્ષદીપે એક ઝલક આપી કે
અર્શદીપે તો જબરજસ્ત ઝલક આપી છે. બહુ મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ.
બિલકુલ લોકો લોકોમાં પણ લાગણી જે કહી શકાય કે જે ચાહકો અહીંયા આવ્યા હતા, લોકો જ્યારે હર્ષદીપે છેલ્લે એક ઝલક આપી અને તમામ જે ચાહકોના દિલ જીતી લીધા હતા. અને જે પ્રકારે આ જો કે બોલિંગ કોચ મોર્ને મોર્કલ પણ અહીંયા આવી રહ્યો છે અને જોઈ શકાય છે કે હવે ભારતીય ટીમ Vadodara એરપોર્ટ પર પહોંચી ચૂકી છે અને તે પ્રકારે લોકોના જે દિલ છે, હર્ષદીપે ખરેખર Vadodara ના લોકોનું દિલ જીતી લીધું. આપણે લોકો છે, શું કહેશો, હર્ષદીપે આપણું દિલ જીતી લીધું?
Yes yes exactly, they have win our heart. અને ખાસ સ્પેશિયલી વિરાટ કોહલી માટે અમે અહીંયા આવ્યા હતા જોવા માટે અને એ જ અમારું ડ્રીમ હતું કે અમે કિંગ કોહલીને જોઈ લઈએ, જે કાલે એને સૌથી બેસ્ટ બેટિંગ કર્યું છે કાલે આપણે ઇન્ડિયામાં આવીને અને એ બી ન્યૂ ગ્રાઉન્ડ પર આવીને જે એને પોતાનું પરફોર્મન્સ આપ્યું છે, it was really really very extremely powerful performance હતું. Thank યસ, હિટમેન જોઈને બહુ બહુ જે આમ અત્યાર સુધી અમે ટીવીમાં જોતા હતા, પણ આજે ફર્સ્ટ ટાઈમ અમે એમને લાઈવ જોઈ લીધું છે, તો it was a great experience.
હિટમેનને જોયો કે? બિલકુલ, લોકોએ પણ તમામ જે ખેલાડીઓને Vadodara એરપોર્ટ પર જોયું છે ને જે પ્રકારે તમામ ભારતીય ખેલાડી Vadodara એરપોર્ટ પર પહોંચ્યા હતા, ખાસ કરીને જ્યારે છેલ્લે કહી શકાય કે હર્ષદીપસિંહ જે ભારતીય પેસ બોલર એટલે કે ફાસ્ટ બોલરના જે ઘાતક બોલર છે, હર્ષદીપસિંહે છેલ્લે તમામ દર્શકોનું દિલ જીત્યું છે. હવે રાજકોટમાં ફરી એક વખત આ મુકાબલો જામશે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.